સુરેન્દ્રનગર જિલ્લામાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ દ્વારા બાળકોને આરબીએસકે મોબાઈલ હેલ્થ ટીમ દ્વારા આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી. જિલ્લાની સરકારી સ્કૂલ, ખાનગી સ્કૂલ તેમજ આંગણવાડીના બાળકોની આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. આજના સમયમાં જ્યારે પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર મોંઘી થઈ રહી છે, ત્યારે સરકાર દ્વારા બાળકોને આરોગ્યની સુવિધાઓ ઘર આંગણે મળે અને બાળકોમાં રહેલ કોઈ રોગનું તાત્કાલિક નિદાન કરી સમયસર નિઃશુલ્ક સારવાર મળી રહે તે માટે સરકારનું આરોગ્ય વિભાગ કામ કરી રહ્યું છે. જેમાં રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ દ્વારા દર વર્ષે રાજ્યના કરોડો બાળકોની આરોગ્ય તપાસ કરવામાં આવે છે. જેમાં સરકારી શાળા, ખાનગી શાળા તેમજ આંગણવાડીના બાળકોની સ્વાસ્થ્ય સંબંધિત આરોગ્ય તપાસ કરવામાં આવે છે. જેમાં બાળકોનું વજન, ઊંચાઈ તેમજ બાળકોમાં રહેલ વિટામિનની કમી કે અન્ય બીમારી હોય તે ચકાસવામાં આવે છે. જેના થકી કોઈ બાળકને અન્ય ગંભીર બીમારી હોય તો તેની તાત્કાલિક સારવાર મળી રહે તેની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. તેવા બાળકોના માતા પિતાને પણ માર્ગદર્શન આપવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ હાલ આરબીએસકે અંતર્ગત જિલ્લાના વિવિધ તાલુકામાં, શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. જેમાં આરોગ્યની ટીમ દ્વારા સ્કૂલના બાળકો, આંગણવાડીના બાળકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી રહી છે. જેમાં બાળકોમાં લોહીની ટકાની ચકાસણી કરવી તેમજ આંખની તપાસ કરવી, બાળકોની ઊંચાઈ, વજન તેમજ શરદી, ઉધરસ, તાવ જેવા રોગોની, કિડની કેન્સરની, કિડની ટ્રાન્સપ્લાન્ટ, લીવર ટ્રાન્સપ્લાન્ટની ચકાસણી કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત રાજ્યના જન્મથી 18 વર્ષના તમામ બાળકોનું સ્વાસ્થ્ય અને આરોગ્ય જળવાઈ રહે તે માટે બાળકોની આરોગ્ય તપાસ અને સારવાર તેમજ રેફરલ સેવાઓ જેવી ઉમદા અને ગુણવત્તાસભર સેવાઓ રાજ્ય સરકાર તરફથી પૂરી પાડવામાં આવે છે.
મારું નામ ઈલાબેન નવીનભાઈ સાંખલપરા છે. હું સત્તાપરની રહેવાસી છું. મારા બાબાને લઈ આંગણવાડી આવું છું. આજે આંગણવાડી આરોગ્ય કેન્દ્રના અધિકાર આવ્યા છે. બાળકને કોઈ રોગ હોય તો તપાસ કરે છે, તેની દવા આપે છે, તાત્કાલિક સારવાર મળે છે, એટલે સારું છે. વજન કાંટો, વજન કરાવે છે, ઊંચાઈ કરાવે છે, નાસ્તો આપે છે બાળકોને દરરોજ.
ધાંગધ્રા. અત્યારે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ ચાલી રહ્યો છે. તેમાં સ્કૂલના બાળકો તથા આંગણવાડીના બાળકોનું આરબીએસકેની 4 ટોટલ ટીમ દ્વારા ગ્રામ્ય લેવલે તથા શહેરી લેવલે સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે. તેમાંથી કોઈપણ બાળકને કોઈપણ જાતની તકલીફ જણાય તો સરકારશ્રી દ્વારા બધી જ સારવાર મુફ્ત કરવામાં આવે છે. તે ઉપરાંત હવે 15 જુલાઈ પછી પણ બાળકોને ટીડી વેક્સિન, 10 વર્ષના બાળકો તેમજ 16 વર્ષના બાળકોને ટીડી વેક્સિનનો પણ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે આપણે જે કોઈપણ બાળકને જન્મજાત ખામી હોય, આંગણવાડીના બાળકોમાં અથવા સ્કૂલમાં પણ નાની મોટી બીમારી હોય, હૃદયની તકલીફ હોય, કિડનીની તકલીફ હોય, એનિમિયાની તકલીફ હોય, થેલેસીમિયા હોય, કોઈપણ જાતની તકલીફ હોય તો અત્યારે અત્યારે સ્કૂલોમાં બાળકોને આપણે તે ગોતીને તે ઉણપ દૂર કરવા માટે સરકારશ્રીની હોસ્પિટલોમાં નિયમ અનુસાર આપણે એને ફ્રીમાં બધી જ સારવાર આપવામાં આવે છે.
ડૉક્ટર ટિંકુ, RBSK MO, Dhrangadhra. હું સત્તાપરમાં આવેલી છું અત્યારે અને રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત કામગીરી કરું છું. મારી ચારની ટીમ હોય છે, ડ્રાઈવર હોય છે, FAW, male MO, female MO અને ફાર્માસિસ્ટ હોય છે. અમે જુદા જુદા ગામમાં જઈએ છીએ, ત્યાં આંગણવાડી અને સ્કૂલના ટોટલ 0થી 18 વર્ષના બાળકોની હેલ્થ ચેકઅપ કરીએ છીએ. બાળકોનું વજન, ઊંચાઈ માપવામાં આવે છે. કોઈ પણ તકલીફ જણાય તો એની સારવાર તાત્કાલિક કરવામાં આવે છે અને વધારે તકલીફ હોય તો એને આગળ રિફર પણ કરીએ છીએ. બાળકોના વાલીઓને સમજાવવામાં આવે છે. જો એ ના પાડે તો પણ ઘરે ઘરે જઈને બાળકોના વાલીને સમજાવી અને એને આગળ રિફર સુરેન્દ્રનગર કે અમદાવાદ કરીએ છીએ.
આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શું?
વહેલી તકે સારવાર મળી જાય એટલે ફેટાલિટી અને રેટ ઓછો થાય બાળકોમાં.